તારા બાપે તને બધું સડાયો, લાખ રૂપિયા લઈને જતો રહે, હજી પૈસા આલે નહીં. ફટાફટ આ બધું સોણ પર નાખે.
કશું ના આવવાનું.
કશું ના, આ બધું સોણ ભરી ભરી નાખે નાખે તું તું હજી વળખા મારા, હજી ઘણા કોમ બાકી.
કરું શું નહીં દેખાતું?
જલ્દી કર. લાખ રૂપિયા હમણાં વાપરો તો બધું કોમ ના કરવું પડે. ખાવા તો ભરી ભરીને જોવા જોવે જોવે, કોમ કરતા જોર આવે. ફટાફટ નાખીને આવે જલ્દી. આ બધું ભર નાખ.
એક સુમલા માથે મેલું જોકો ખબર
હું બોલ્યો?
કશું બોલે નહીં, કશું બોલે નહીં પણ
શું બોલ્યો? હે, ફટાફટ બધું કામ કર કર.
સુમલો તેમાં
હા, તે મોટો હું સોમલો સોમલો કરે કે મિલે હમણે બૈરામ લાકડી
મેં તો કીધું કોઈ
તો બધું સંભળાય કે હું બેરો નહીં કોઈ.
બેરો જ છે ને ચો આપડાય.
તો પોણી પાડે પૂરા નાખે જલ્દી ફટાફટ. આ સોન ભરે
મારો બેટો સુમલો મને કોમ કરા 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 મેં લાખ રૂપિયા વાપરે, આમાં તો બોલ બોલ કરે છે એટલું. હા હા, ધોકાવું બરોબર નો. શું કોમ કરાવ કોમ કરાવ કરી રહ્યો એ મને તો બધું કોમ કરાય કરાય થાકી નખાયો, ખાવાય કોઈ હાલતો નહીં.
એ હઈ રહ્યા હજી તો ઉભા સોન ભરવા નતું કીધું?
આ પણ આ થાવ થાવ ઉભો કોમ કર, કોમ કરું કોમ કરું.
આ સોન ભરવા નતું કીધું તને? હા, ફટાફટ બધો કચરો વાળ હેડ.
આ કરું
હવે હું બબડતો હતો?
કશું નહીં, સાચું બોલું કોઈ નહીં પકડ્યું.
સાચું બોલે? આ ભાગી નાખે હમણાં. લાખ રૂપિયા લેવા હારા લાગતા હતા. એટલે ઉપર જવા વાળા મિલે. હા યાર, ફટાફટ કામ કર જલ્દી.
કરું છું કરું છું પણ આ ચપ્પલ બગાવડાવ્યું મને
હા, હમણાં ભાગી નાખે. આ હજુ બગડે છે. હજી તો મોન આલી વાત નહીં કરતો જરા મોઢે હમણાં.
બોલું પણ કરું તો કરું તો હું પગ પકડ્યો
એ બધું નહીં, બધું બગાડે. મને નહીં નાખજે મોડે. હેડ, અત્યારે કામ કર કર. પેલું બધું કચરો વાળ.
વાળું
આ બધું વાળ જલ્દી ફટાફટ,
વાળું
બબડ્યા વગર.
અલા છોકરા,
એ કાકા,
શું કરે બેટા?
એ કાકા, મને કોમ કરા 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 કેટલું દાડાનું હું કોમ કરું, આ ખવાતું નહીં હરખી રીતે.
અલા છોકરા, કેટલા દાડા જોયો તને? મારા છોકરા, એવું કરતો હતો તું?
મને બધું કોમ કર્યા કરે, મને વચ્ચે લઈ જાઓ, મારે ખાવું નહીં હોય, હે મારે કોમ નહીં કરું, નહીં કરું કોમ, જા તારું.
આ બધા તમારા નાટક છે હે. અમે કોમ કર,
મને કાકો લેવા આયા હી.
ના ના, એવું ના કરા છોકરા.
આ બધા નાટક નહીં કરવાના.
કાકા મને લેવા નહીં આયા તમે?
તારા કાકો હોય તો નવા કરી
પણ લેવા આવ્યો, પણ તું પેલા આ લાખ રૂપિયા હાલવાના ને એમને આપણે.
સોમા જેવું લેવા ઉભા રે.
લાખ રૂપિયા તો વળી રહ્યા, ચલો મહિનો થયો.
શું લેવા આયા?
અરે સોમલાલ, તમે છોકરાને કોમ કરાવો વ્યવસ્થિત.
એને અત્યારે શું લેવા આવ્યા તમે?
હા તો મને ભેગો થવા આવ્યો યાર.
ભેગા થઈ રહ્યા?
હા, થઈ રહ્યો.
આ લેવાના આવે તો લાવ એક લાખ વીસ હજાર.
ના ના, લેવા બેવા નહીં આવ્યો, તમે તાર કોમ કરાવો.
એવું તમે હેડો નીકળો ભાઈ.
એટલે કાકા લઈ જાઓ કેવું અંતી આ હારો હારો મને કોમ
આમ હેડો પાછું હેડો.
ના છોકરા, હવે છોકરા તે હવે પગલું ઊંધું ભર્યું એમાં મુએ હકું શું કરું કે?
આ હારો કોમ કરા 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 ખવડાતો નહીં હરખું.
લાખ રૂપિયા હારા કામ કરાવો ને તો તા ભાઈ લાખ રૂપિયા લઈને હારા કામ કરાવે ને તો હું તને છોડી મેલે, પણ તે ખોટું કામ કરે એટલે હવે તો નહીં છોડે.
કોમ તો તાર કરવું જ પડશે બેટા, એમાં નહીં ચાલે.
હેડો આમ
ના, કોમ કરાવો.
કરું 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 કરું.
કામ કર, કામ કર.
કેટલા પૈસા વળ્યા તમારા હજી?
કશું પડ્યું નહીં, કોમ જ કરતો નહીં.
કોઈ વળ્યું નહીં?
બે ટાઈમ ભરી ભરી ખાય, વાટકા ભરી ભરી, કશું કામ કરતો નહીં. હારા પૈસા વળી
એવું કરે?
આ મારો બેટો સોમલો કશું ખાતો નહીં, મને ખાવાય હાલતો નહીં હરખું, પાવો ફેંક ફેંક કરે હ કે વાટકા ભરી ભરીને ખાય, મને તો ખાવાય હરખું હાલતો નહીં.
તમે પૂછો એટલે ખાવાનું તને નહીં હાલતો. સાચું બોલ તો તાર કાકા કે
ના ના, હાલો હાલો હાલો. એટલે કાકા મને ખાવા નહીં હાલતો, હારો મને ખાવા નહીં હાલતો, મને હારો મારે
સાચું બોલ,
એટલે તેમ આવું કરો સોમાજી, તમે છોકરાને ખાવાનું નહીં હાલતા.
ખોટું બોલે એ રહ્યો.
મને તો બીવરાઈ રાખે હ.
કોમ કરાવે તો મેં ખાવાનું જોઈએ હાલો.
એ તો વાત સાચી યાર છોકરા, હવે તો હવે પગલું ઊંધું ભર્યું હે, લાખ રૂપિયા તો વાપરી ગયો હે. હવે ગમે તેમ કરીને વાળવા તો પડશે કે આપણે એ
માર તો નહીં વાળવા, હું તો સોરી.
તો જવા નહીં, કોમ કરવાનું. તમે તાર કરાવો કોમ.
હું તો મારી મારી ધૂળી ધૂળી કોમ કરાય.
હાર તાર છોકરા કોમ કરજો હો, હું જઉં તારે.
એટલે કાકા મને લેતા જો કે હોય છે
ના ના, તને નહીં લઈ જવાનો.
આ ગોધાળ, આ હારો ગોધાળ હ.
કોમ કર,
કરું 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 કરું.
કચો વાળા રે. હા, કોમ કર જલ્દી ફટાફટ. તું હવારનો આ સોણ ભરે એક ને એક પકડી તે હવારનું કર્યું હોય હે,
આ વાળું તો રહ્યું.
તે હવારનો વાળ જે કર્યું શું આજુ? આમ આમ હેડ આમ તો ભેંસોને કોઈ ખાવાના કોઈ ખબર પડતી નહીં.
પાણી પાવ, હું ડોલ ભરી આવ, પાણી પીવું.
હા, વધારે મોટું લઈને પડતું પડે. લે રે લે, એક કલાક નો જેવો ડોલ ભરા, ખબર પડતી નહીં તને?
લો પીવો.
પેલા ભેંસના પાય
ખાવાનું તો આલો, ભૂખ લાગી હ.
એ ખાવાનું પછી ખાવા બાવાનું કોઈ ના મળે.
ખાવાનું કોઈ ખાવા આલ્યું નહીં, મારે તો કશું કામ નહીં કરું, મને ખાવાનું આલો, ભૂખ લાગી.
તે ખાવાના એટલે તે હવાનું કર્યું આમ કે છે.
કેટલું કર્યું હ, બધું કામ કર્યું.
શું કર્યું એમ બતાવજે. આ હવારની ચાર ચાર બધી ભેંસો ભૂખી હે.
ખાવાનું ખાવા લો, કશું કામ તો કર્યું નહીં.
કોમ જેટલું કર્યું, મેં તો કોમ કર્યું અત્યારે નહીં કર્યું.
હું કામ કરે બતાવ ને પણ.
આ ભેંસો પાવું, આ વાળ્યું હોય, સોન નાખ્યું,
ખાવાના તું આ સોણ ને આ શીરામ પકડીને બેસી રહ્યો, કશું કામ કર્યું?
બધું કર્યું. હવાનું ખાવાનું આલ્યું નહીં તમે.
તારા સાર વાટી જાય ભેંસો ખવડાય. હા, હજી ભેંસને નવરાવા નહીં હોવાના જોડે જોડે.
બગાઈ દો.
તારા નવરા તને કોણ લાવ્યો? તારો બાપ તને લેવા આવ્યો તો લાખ રૂપિયા લઈને આવ્યો. તારા બાપને તારે કશું પડે નહીં.
એ પેલા શિવાજી પાસે જતો હોઉં તો કોક પૈસા પૈસા ઠા પડે. છોકરાનો બાપડા ગમે તેમ કરે ને છોડાવો તો પડશે ને સોમાજી પાસેથી. અલા શિવાજી, શું કરો લ્યા?
હા, એટલે ભોથો જોવા આવ્યો તો બધા હોવા,
એમ લ્યા મારે તમારું કોમ પડ્યું હતું એક.
શું કામ પડી તું?
લ્યા પેલા સોમાજી નહીં
હોવા,
તો કણ અહીંયા છોકરાને મેં રાખ્યો હે, પૈસા કોક છોકરા લીધા લાખ રૂપિયા
હા હા, પેલા લાખ રૂપિયા રાતના લાગી તે રહ્યા.
હોય તો મારા બેટા આડા અવડા વાપરી ગયો.
હા,
હવે છોકરો બાપડો દુખી થાય તો એને અહીંથી છોડાવો તો પડે ને યાર.
એ સમા હોવા,
તે ગમે તો એ લાખ રૂપિયાનું સેટિંગ કરી આલો.
લડો, હું સમાજી પણ આવું. હડો લડો, ચો સમાજી ચો હઈ
લેડો તાર એ રહ્યા તો કણ
ચો કર ચડજો
એના ખેતરમાં.
એમના ખેતરમાં હડો. શું કે સમાજી, તમારે જાવું તો સમાજી બહાન
અલા જઈને આયા હું તો.
જઈને આયા એમ.
ચલો કલાક દે પેલા છાપરામાં જ પડ્યો,
કશું નહીં, દાંતેડા બાતેડા તમે તમે કંજૂસ છો, કશું લાયા નહીં. દાંતેડા બાતેડા કોઈ નહીં, તમે કંજૂસ છો, લાયા નહીં.
ખબર પડતી નહીં. હે, ઉભો રે. હા,
એ મારશો ને, એ મારશો ને, એ મારશો ને કાકા, એ મારશો ને, મને મારશો ને, અરે મારશો ને તો
ખબર નહીં પડતી. હે, જોરા બધી વાતો કામ કરતા કરતા. હે, ઉભું થા,
એટલે સમાજી,
મારશો ને.
ઉભું થા.
એ સમાજી, આ છોકરા કેમ મારો છો?
હું હા કામ કરતો નહીં
એટલે કોમ ના કરતો એ તો મારવાનો હોય લે.
તો તમે હું પંચાયત કરવા
આ બધા કરા ખાટલામાં આવો, પેલા બેહો.
લ્યો ઉપર ને હેડા મોટા પાડે.
બોલો, શું હતું તમારા છોકરાઓના? શું હતું
મને હું પૂછો, હમણાં પૂછો.
મક્તજી? શું હતું તમારે હવે?
અલા પેલા
એક લાખ ના વીસ લાખ વીસ હજાર લઈને બેસી જાય, ચાર મહિના થયા હજુ તે હાલે નહીં.
બેવા પેલા બેવા પછી વાત કરો.
વાત કરો, આ આઈ જાય ઉપર લઈને બોલવા.
એ એક લાખ વીસ હજાર તમારે લેવાના હે ને?
હા,
એક લાખ વીસ હજાર રૂપિયા મેં આલી દઈએ, બરોબર?
આ તો લાવો દે.
તમે કાલ સવારે મારા ઘરે આવીને લઈ જાજો પૈસા.
અહીં હવાર બવાર નહીં વાત, તારા છોકરો જાય નહીં. તારા મારે હાથમાં પૈસા જોઈએ, હાથમાં ઘેર જાય.
છોકરો આજના દાડે તમે પણ રાખો, બરોબર?
હા તો બરાબર. હા,
પણ છોકરા કામ કર્યા કરે હેરાન નહીં કરવાનો.
જો હજી પૈસા નહીં આવે તો હજી કામ કરે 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 હેરાન કરે. તમે કોણ કહેવા વાળા?
હું કહેવા વાળો છું, તમે લાખ એક લાખ ત્રીસ લઈ જજો,
એમાં હેરાન ના નહીં જોતા, મારે તો જે મજૂર ના એ જ જોવે.
બરોબર? પણ છોકરાને હેરાન નહીં કરવાના. મક્તુજી રોવી છે.
તે રોવે એમના છોકરા એવા કોમ કરાય, ઊંધા ઊંધા કરાય, લાખ રૂપિયા લઈને ઊંધા ઊંધા વાપરી ગયો.
એ તો હવે ના સમજમાં વાપર ને છે એને.
એમ આમાં જેમ ના પડે, પરણે વડે તે બધું જેમ આમાં ના પડે.
એ છોકરા એલા ના બુદ્ધિ નું કામ કર્યું છે, શું કરવાનું આપણે?
તો બાપે બાપના સંસ્કાર એવા આલવા પડે. બાપે જ કોઈ સંસ્કાર નહીં આવે, છોકરો બગડવાનો જ છે ને.
એટલે બાપા શંકા હારા હાર્યા છે, પણ છોકરો ચો છોકરો હાડા વાળા વાપરી નાખે, બાપા એમાં શું કરે?
ચો હાલે પૂછો, બાપનો આગો એવો હોય ને છોકરો દસ રૂપિયા વાપરતા વિચાર કરે.
એવું ના હોય, તારા છોકરાને તો કોઈને કહેવા જેવું જ નહીં.
બધું કેવા જેવું છે.
તો પેલા હતું કે છોકરાના બાપના કાબુમાં રહેતા હતા, છોકરાને કહેવા જાય છોકરા હતા ઊંધું કરે.
તો અમારા છોકરા કેમ સીધા હેડી?
એ તમારા છોકરા સીધા હેડે. આપડે તો તમે અત્યારે તમે બે છોકરા મિલો બીજે ચોક, ખબર પડે તમને, ખબર પડે કે કેવું છે.
કાશું ના એ આડી લાઈન જાય જ નહીં. આ વખતે છોકરા છે, આપણે છોકરા નથી.
એટલે હું બીજું કોઈ કહેતો નહીં. હવે તો હું એક વાત કહું, બરોબર?
હા
તમે એક લાખ વીસ હજાર રૂપિયા પણ માંગો હો ને, હા, એ મારી પાસે લઈ જજો એક લાખ વીસ હજાર રૂપિયા.
હા, ક્યાં લેવા આવું?
કાલે એમાં પણ લઈ જજો, બરોબર?
હા બરાબર.
કેટલા વાગે આવશો કહો?
તમે કહો એટલા વાગે આવો, હું તો વહેલા આવી જાઉં.
તમે તો દાડા ઉજે દાંતણ કરતા કરતા ઘેર આવી જજો.
શાંતિ આવે નવ દસ વાગે.
દસ વાગે નહીં, દાંતણ બ્રશ કરતા કરતા ઘેર આવજો, પૈસા લઈ જજો,
હા રેડો, વાંધો નહીં.
બરોબર?
હા,
અને આ છોકરાને હેરાન ના કરો, જવા દો હવે એમના અંગાત.
અત્યારે નહીં જવા મળે. તમે ભલે ઉપરાણું ઉપરાણું લઈને ભલે આયા, સવારમાં તમે પૈસા લઈને આવજો ને લઈ જાજો.
હવારે હવારે વહેલો મેળ દેજો. એટલે તમારે લઈ જવાના પૈસા, તમ પૈસા લેવા તમારે જવું પડે ને, કે થોડી કોઈ હાલવા આવશે કોઈ?
હું પૈસા લેવા નહીં આવવાનો, હું નહીં આવું. કોણ તમારા છોકરાને એમના મગજની છોકરાને ઘરે જશે તો લેવા આવશે.
એટલે સાંભળો, આ નહીં માનતા ને, પેલો કયો પેલો કેવાય, એમાં કેસ કર દો,
હા હા
આ તો કહો, મને તો બીક લાગે.
હવે
કરી નાખો જો,
કેસ કર દો કેસ. મારા છોકરાને મજૂરી કરાવે લાખ રૂપિયા લેવા ના નહીં પડતા, લાખ રૂપિયા લેવા કીધું હવારે લઈ જજો.
હા, આપલા મજૂર મહાજનમાં ને હવે
હા, કર દો કેસ.
કરી નાખો. તે મુએ કે એમના છોકરા ઊંધા કર્યા, લાખ રૂપિયા એનો બાપ લઈ ગયો હતો અને એનો છોકરો પેલા છઠ્ઠો રમીને હારી ગયો.
એ તો લાખ આ તો છોકરો હારી ગયો, એ તો નાનપણના કામ કરાવે ને તો પેલો કેસ લાગુ પડશે તમારે.
કશું લાગુ ના પડે, મારી જોડે બધા કાયદા કાનૂન હું જાણું છું.
મજ શિવાજી, મજૂર મહાજનમાં કેસ કર્યો ને તો જ હરખાઈ આવશે, એ વગર હરખાઈ નહીં આવે.
હા હા, મજૂર મજૂર કેસ કર દો.
એટલે તમારે તો કોઈ દાડા નહીં મળે, બધા કાયદા કાનૂન મને જાણું છું. હા, એમને મેં આટલી જમીન લઈને નહીં બેઠો,
અરે એ તો થાય બધું થાય.
સમજ્યા? એમને આટલી બધી જમીન લઈને નહીં બેઠો હું. કઈ
એટલે જમીએ પછી ભૂલી જાય કેસ હેડશે એટલે તો,
કશું ના બોલાય.
બરોબર? મક્તુજી, કાલ
હા
એ તો આ બુદ્ધિ વગર,
તમે કાલ હવા દાડો ઉગે ને એટલે કેસ લખાઈ દો.
એ તો આ બુદ્ધિ વગર છોકરા આવે ને તો બધું વેચાઈ જાય.
હવે હમણાં ત્રણસો હાથની કલમ લાગશે ને એટલે બધું ખબર પડશે.
હા, અમને કોણ ઘરથી લડો તાર આપણી નીકળીએ.
એટલે હેડો તાર.
તમે ત્યાં કામ કરાવો, જેવું કરાવો એવું. કાલ હવા દાડો ઉગે તમારે દાડો ઉગે એટલે કાલ વાત છે તમારી.
હા, એ ઉભા કોમ કર, એ કોમ કર કે પેલો પૈસા કાપ ફટાફટ.
આ મારું પાંચસો પાટણ, હા.